रुक जाओ भाई दो मिनट।
मैंने
अरे रुको यार।
क्या
एक।
એક નાની ઉંમરનો વ્યક્તિ, એક યુવાન આપ સૌના આશીર્વાદથી આ સરકારની સામે મજબૂતીથી લડી રહ્યો છે. એની આ લડાઈને ખતમ કરવા માટે સામાન્ય એવા નાના એવા કેસોની અંદર પણ એમને ફસાવી અને એમને સરેન્ડર કરાવવાની, ભાજપની સામે ઝુકાવવાની કોશિશ થઈ રહી છે. પણ સાથીઓ, chaitarvasava ભગવાન બિરસા મુંડાનું સંતાન છે. જો ભગવાન બિરસા મુંડા જો ભગવાન બિરસા મુંડાને અંગ્રેજો પણ ઝુકાવી ના શક્યા હોય તો આ કાળા અંગ્રેજોની ઓકાત નથી કે ચૈતર વસાવાને ઝુકાવી શકે. આપણી સૌની જે સમર્થન છે એ સમર્થનને લઈ અને આજે ચૈતરભાઈ આ તમામ ન્યાયિક પ્રક્રિયા, આ ખોટા કેસોનો સામનો કરવા જઈ રહ્યા છે. આપણે સૌએ ચૈતરભાઈના સમર્થનની અંદર ઘર ઘર સુધી જવાનું છે, એક એક વ્યક્તિને જગાડવાનો છે. આ એક adivasi સમાજનો આપણે આભાર માનવો જોઈએ કે વર્ષો પછી એમણે chaitarvasava જેવા એક લોક નેતાને જન્મ આપ્યો છે. હું dediyapada ની જનતાનો આભાર માનું છું કે આટલા મોટી તંત્રની સામે એમણે એક યુવાનને પોતાનું પ્રતિનિધિત્વ કરવાની જવાબદારી આપી અને એ યુવાન મક્કમતાથી આપના પ્રશ્નો માટે લડી રહ્યા છે. જળ, જમીન અને જંગલ એ આદિવાસીઓનો અધિકાર છે. આદિવાસીઓની જમીન ઉપર થયેલી તમામ વસ્તુ એ આદિવાસીનો અધિકાર છે. તો આ કોણ હોય વન વિભાગ કે આપણા ખેડૂતનો કપાસ એ રાતના અંધારામાં તોડી પડે? સાથીઓ, આપણે આ લડાઈને ઓર મજબૂત કરવાની છે. ટૂંક સમયમાં ચૈતરભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે શાંતિપૂર્ણ રીતે કોઈ પણ ઘર્ષણ વગર પોલીસની અંદર પોલીસને ત્યાં સરેન્ડર થવાનું છે. જે આ કેસની સાચી માહિતીઓ છે એ દૂધનું દૂધ અને પાણીનું પાણું ચૈતરભાઈ પોતે કરશે. ચૈતરભાઈ પોતે.
આ લડાઈ આદિવાસીઓના અધિકારની લડાઈ આઝાદીના પંચોતેર વર્ષ પછી કઈક એક લેવલ ઉપર પહોંચી હોય, કંઈક એક લક્ષ્ય તરફ આગળ વધી હોય એવું લાગી રહ્યું છે. ચૈતરભાઈએ આપણા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટેની શિષ્યવૃત્તિ માટે લડત લડી. ચૈતરભાઈએ અહીંયા આપણા વિસ્તારની અંદર ચાલતી બોગસ કચેરીઓની સામે લડાઈ લડી અને જ્યારે આ સરકારે માનવ સર્જિત પૂર આપણા ભરૂચ જિલ્લાને બરબાદ કર્યું ત્યારે સૌથી એક મોટો કોઈ વીરલો હોય કે જેણે અવાજ ઉપાડ્યો અને લોકો માટે મહેનત કરી, લોકોની સેવા કરી, તો એક જ માત્ર chaitarvasava છે. અને એટલા માટે એટલા માટે આજે ગુજરાતની અને આપણી આદિવાસી જનતા જે છે ચૈતરભાઈને પ્રેમ કરે છે. ચૈતરભાઈ માત્ર હવે આદિવાસી સમાજના લીડર નહીં, ચૈતરભાઈ સમગ્ર ગુજરાત.
કરીને જોવા જઈએ તો chaitarvasava જે આપણે કાયદાકીય રીતે જે જોગવાઈ મળી છે, ન્યાયતંત્રમાં જે જોગવાઈ મળેલી છે, ન્યાયતંત્રની જોગવાઈ પ્રમાણે એમાં લીગલ રેમેડીઝ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ પોતાની રીતે કહી શકે ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલો નથી, એના માટે આગોતરા જામીન લઈ શકે છે અને ત્યારબાદ પોતાનો પક્ષ રાખી શકે છે. એટલે chaitarvasava માટે પણ અમે માંગણી કરીએ છીએ કે એક સીટની રચના થવી જોઈએ અને સીટની રચનામાં રચના થઈ, કેમ કે ધારાસભ્ય છે એ જનતાના જનપ્રતિનિધિ છે, એ કોઈ આલતુ ફાલતુ કે આલી મવાલી વ્યક્તિ તો છે નહીં. એટલે જે ધારાસભ્ય રીતે જે ડિગ્નિટી જળવાવી જોઈએ, ડિગ્નિટી જળવાય અને જે કહી શકાય આરોપ લાગ્યા છે એમાં ના નહીં, પરંતુ આરોપ જે છે એ હજી સુધી કહી શકાય કે આક્ષેપો અને આરોપો જ છે, હજી સુધી એ સિદ્ધ નથી થયા અને કહી શકાય ચૈતરભાઈ આવી એની ઉપર ખુલાસો વધારે પડતો કરશે.
જ્ઞાન સહાયક માટે લડ્યો છું, મેં બાળકોની શિષ્યવૃત્તિ માટે લડ્યો છું, અહીં બસોની સુવિધા નથી એના માટે લડ્યો છું, લાઇટ બિલ વાળા માટે લડ્યો છું, દવાખાનામાં ડોક્ટરો નથી, અહીંયા માસ્તરો નથી એના માટે લડ્યો છું, રોડ રસ્તાઓ માટે લડ્યો છું. એટલે આટલી મોટી ભાજપની પાર્ટીને આ ગમતું નથી. અને આ જંગલવાળાના કૌભાંડો મેં બહાર પાડેલા છે. છ કરોડનું કૌભાંડ એ લોકોએ કર્યું, એ મેં બહાર પાડ્યું. એમાં ભાજપના નેતા મળેલા હતા. તલાવડીઓનું કૌભાંડ, પ્રાયોજના વહીવટદારમાં જે કૌભાંડો થયા એ બહાર પાડ્યા, એમાં ભાજપના નેતાઓના નામ હતા. એટલે આ લોકોએ આ નકલી કચેરીઓ બહાર પાડી. જાતિના દાખલા માટે અમે લડીએ છીએ, આદિવાસીઓ માટે લડીએ છીએ. જળ જંગલ જમીન, આદિવાસીઓને અનુસૂચિ પાંચમાં બંધારણમાં પૈસા એક્ટમાં જળ જંગલ જમીન એ પરનો અધિકાર આપ્યો છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને અહીંયા સનતો આપી છે જમીનો ખેડી ખાવા માટે. અને આ જંગલ ખાતા ચોરની જેમ રાતે આવે અને કપાસ તોડી નાખે. અમે ક્યારે અને ચૈતરભાઈએ ઘરે બોલાવીને માર મારી એનો ખોટો કેસ કરે મારા પર, મારા પત્નીને જેલમાં લઈ જાય, પણ એ લોકોને પણ કહેવા માંગીએ છીએ અને એ લોકોને પણ કહેવા માંગીએ છીએ, આદિવાસી અમે શાંત છે, શાંતિથી અમને જીવા દો, રહેવા દો. જ્યારે અમે રસ્તા પર ઉતરીશું ત્યારે આ પ્રશાસનને, આ સરકારને પણ અઘરું પડશે. પોલીસ વિભાગને બી નમ્ર વિનંતી કરું છું, અમે તમને સરેન્ડર કરવા માટે સામેથી આવ્યા છે, એટલે કોઈ પણ કાર્યકરોએ પોલીસ સાથે જીભાજોડીમાં નથી ઉતરવાનું કે પોલીસ સાથે ઘર્ષણમાં નથી ઉતરવાનું. આપણે સામેથી સરેન્ડર થવા માટે આવ્યા છે અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું chaitarvasava અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે પોલીસ સ્ટેશને જઈશું અને પોલીસ સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલી gujarat અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલી.
જય આદિવાસી, જય જોહાર. આજે અમે જે અમારા પર ખોટી ફરિયાદ થઈ છે એ બાબતને લઈને આજે અમે પોલીસ સમક્ષ હાજર થવા માટે જઈ રહેલા છે. ત્યારે સૌપ્રથમ એક મહિના સુધી જે સુખ દુઃખના પ્રસંગોમાં આપ સૌને ત્યાં હું હાજર નથી રહી શક્યો અને આપની સેવાકીય પ્રવૃત્તિ નથી કરી શક્યો એ બદલ આપ સૌની માફી ચાહું છું. બે હજાર બાવીસની જે વિધાનસભાની ચૂંટણી હતી એમાં અહીં ચાર રાજકીય પક્ષના ઉમેદવારો હતા. તેમ છતાં આટલી નાની વયમાં મધ્યમ પરિવારમાંથી આવનાર યુવાનને જ્યારે છપ્પન ટકા જેટલા મત મળ્યા, એક લાખથી પણ વધારે મત આપીને અહીંની પ્રજાએ મારા પર વિશ્વાસ મૂક્યો, ભરોસો મૂક્યો, ત્યારે ચૂંટાયા પછી જે બીજા ધારાસભ્ય છે જે ઘરે આરામ કરતા હતા એવી રીતે નથી, પણ હું લોકોની વચ્ચે રહ્યો છું. લોકોની જ્યાં પણ તકલીફ હતી ત્યાં ન્યાય આપવાનો મેં પ્રયત્ન કર્યો છે. દવાખાનામાં પૂરતા ડોક્ટરો, સાધનોની બાબત હોય, શિક્ષણ બાબત, શિક્ષણમાં પૂરતા માસ્તરોની ભરતીની બાબત હોય, પૂરતી બસ સુવિધા, વીજળીની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, સિંચાઈના પાણીની વાત હોય, પીવાના પાણી નલ સે જલની વાત હોય, આ વિસ્તારોમાં થતા ભ્રષ્ટાચારોની વાત હોય, પ્રાયોજના વહીવટદારમાં ચાલતા કૌભાંડોને ઉજાગર કરવાની વાત હોય, એસટી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે ફ્રી શિપ કાર્ડ આપવાની બાબત હોય, શિષ્યવૃત્તિ જે બે હજાર બાવીસની નથી મળી એ બે લાખ સડસઠ હજાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અપાવવાની બાબત હોય, એની સાથે સાથે જે આ વિસ્તારોની જે આદિવાસીની અસ્મિતા જે જગાડવાની વાત છે, આદિવાસીઓને જાગૃત કરવાની વાત છે, એ બાબતે પણ અમે આ બોલ્યા છે. સાથે મણિપુરી હિંસાની બાબત, યુસીસી મુદ્દે હોય, નકલી કચેરી કૌભાંડો બાબતે હોય, જે માનવ સર્જિત પૂર narmada નદીમાં જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે પણ અમે લોકોની વચ્ચે રહીને લોકોની સાથે ઊભા હતા. ત્યારે આટલી નાની ઉંમરનો આટલો નાનો ધારાસભ્ય અમારી સામે આંખ મિલાવીને વાત કરે છે અને સડકથી લઈને સદન સુધી લડે છે, એમ કરીને આ ભાજપ સરકારના પેટમાં તેલ રેડાયું. અને એ લોકોએ જ્યારે હું ચૂંટાયો ત્યારે આ ખોટી રીતે ચૂંટાયા ધારાસભ્ય છે એમ કરીને નામદાર હાઈકોર્ટમાં પણ મારું ધારાસભ્ય પદ રદ કરવા માટે એમણે ભાજપના લોકોએ પિટિશન દાખલ કરી. એ કેસ હમણાં સુધી ચાલ્યો અને મને નિર્દોષ કરીને મારી જીત થઈ. ત્યારે આ લોકો કઈ રીતના અમને ફસાવીએ એ ષડયંત્રના ભાગરૂપે આ ખોટા કેસો કરવામાં આવ્યા અને આજે મને અને મારા પરિવારને હેરાન કરવામાં આવે છે. તમે સૌ જાણો છો, ગઈ લોકસભા બે હજાર ઓગણીસની લોકસભામાં પણ આવી જ રીતે લોકસભા પહેલા મને એરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો અને લોકસભાની ચૂંટણી પૂરી થઈને ત્રીજા દિવસે મને છોડી દેવામાં આવ્યો હતો. તો આવી જ રીતના આ વખતે પણ મને ગોદી રાખવાનો આ કાવતરા સામે અમે લડવાના છે અને લડતા રહીશું. મારો પરિવાર કોઈ પણ એમણે લોભ લાલચ આપવા માટે પણ આવ્યા છે, ઘણી દાબ દબાણ કરવા માટે પણ આવ્યા, પણ ક્યારેય અમે એમના લાલ લોભ લાલચ કે ક્યારેય એમના દાબ દબાણમાં અમે ડરવાના નથી. અમે અહીંની પ્રજા માટે છેલ્લે સુધી લડવા તૈયાર છે. સાથે સાથે આ દરમિયાન જે મને સાથ અને સહકાર મળ્યો છે, પ્રજાનો પ્રેમ મળ્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, જે પણ પક્ષના અમને સાથ અને સહકાર આપ્યો છે, સૌનો હું આભાર માનું છું. આવનાર દિવસોમાં સૌ સાથે મળીને અહીંના લોકોની સેવાકીય પ્રવૃત્તિ કરીશું. સાથે સાથે આઉટસોર્સિંગ બાબત હોય કે જ્ઞાન સહાયક રદ કરવા બાબતે પણ ખૂબ મોટું આંદોલન આવનાર દિવસમાં કરીશું. એ અપેક્ષા સાથે લોકોને આવનાર દિવસોમાં પણ સાથ અને સહકાર આપો એવી લાગણી સાથે આજે હું પોલીસ સમક્ષ સરેન્ડર.
adivasi સમાજના હીરો ચૈતરભાઈ વસાવાને એના પરિવારને ભાજપ ડરી જવાના કારણે, એમને ખબર છે કે લોકસભાની ચૂંટણીમાં ચૈતરભાઈ વસાવા ભાજપને હરાવી દેશે, એટલા માટે થઈને એના ઉપર ખોટા કેસ કરી અને આજે દોઢ મહિના જેટલો સમય થયો એ adivasi બહેનને ભાજપે જેલમાં નાખ્યા છે. આજે ચૈતરભાઈ વસાવા આત્મસમર્પણ હજારોની સંખ્યામાં એના સમર્થકો આવી અને પોલીસ સ્ટેશને હાજર થયા. ખબર પડી તો ચૈતરભાઈ વસાવા આજે હાજર થયા છે. ભાજપ adivasi સમાજ વિરુદ્ધ માનસિકતા ધરાવે છે. ભાજપ adivasi સંસ્કૃતિને ખતમ કરવા માંગે છે અને જે રીતે adivasi સમાજના વ્યક્તિઓને પણ ભાજપે ટાર્ગેટ કર્યા છે, જે adivasi સમાજ માટે બોલતા હોય એવાને પણ ભાજપે ટાર્ગેટ કરીને ખતમ કરવાનું નક્કી કર્યું છે. ત્યારે આજે ચૈતરભાઈ વસાવા હાજર થયા. એ પહેલા એમણે વિડીયોમાં પણ સ્પષ્ટ કહ્યું કે ભાજપે એમને ડરાવવાની કોશિશ કરી છે, ધમકાવવાની કોશિશ કરી છે, લોભ લાલચ આપવાની કોશિશ કરી છે. જે રીતે પાંચે પાંચ ધારાસભ્યો અત્યાર સુધી અકબંધ રહ્યા, એમાંથી એક ધારાસભ્યને ભાજપે ડરાવી ધમકાવી કે મજબૂરીનો લાભ ઉઠાવીને રાજીનામું અપાવડાવ્યું, એવી જ રીતે ચૈતરભાઈને પણ ભાજપ અત્યારે ખૂબ કોશિશ કરી રહ્યું છે. પણ ચૈતરભાઈ adivasi સમાજનો હીરો છે. બિરસા મુંડા ભગવાન જે રીતે adivasi સમાજ માટે લડતા હતા એવી જ રીતે ચૈતરભાઈ અત્યારે લડી રહ્યા છે અને એટલા માટે હજારોની સંખ્યામાં એમને સમર્થન મળ્યું છે.
અને આજે ચૈતરભાઈ વસાવા હાજર થતા પહેલા એમણે કહ્યું છે કે હું લડીશ, અંત સુધી લડીશ. અને એટલે આજે મારે એટલું જ કહેવાનું છે કે સુપ્રીમ કોર્ટ સુધી અમે ચૈતરભાઈની સાથે છીએ. આમ આદમી પાર્ટી એક એક આદિવાસી સમાજ સાથે છે, એક એક આદિવાસી સમાજના દીકરાઓ સાથે છે. અને જે પણ વ્યક્તિઓ આદિવાસી સમાજની સંસ્કૃતિ ખતમ કરવા માંગે છે એ ભાજપને અને એ ભાજપના નેતાઓને ઘરે બેસાડવા.
નમસ્કાર મિત્રો, જે તરીકાથી ચૈતર વસાવાને હેરાન કરવા માટે ભારતીય જનતા પાર્ટી અને એની એની જે સરકાર છે એ દિવસ રાત એક કરી રહી છે. ખોટા કેસ હોય, બીજી જાતની વાતો હોય, ભાજપમાં લઈ જવાનું પ્રેશર હોય, લોકસભા ન લડે એના માટેનું આયોજન હોય, આ બધું કરી રહી છે. પણ ચૈતર વસાવા ખરા અર્થમાં એક મજબૂત અને ઈમાનદાર યુવાન નેતા છે, સમાજના પડખે ઊભો છે. ભાજપના જે આજ સુધીના આદિવાસી નામ પર જે નાટક કરતા નેતાઓ છે એ નથી. એણે ખરા અર્થમાં આદિવાસી સમાજનું કલ્યાણ કરવા માંગે છે અને બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જે આદેશની આજ્ઞા છે એને પાળવાવાળો માણસ છે. અને આજ જ્યારે આવા સમયમાં એ જે લડાઈ લડી રહ્યા છે એમાં અમે બધા સમસ્ત રૂપે બધા રીતે તન મન ધનથી સાથે જઈએ અને સહકાર આપવા બેઠા જઈએ અને ભાજપને કહી દઈએ છીએ કે એક સમય આજ દેશમાં બિરસા મુંડાએ જે રીતે અંગ્રેજો સામે, અત્યાચારીઓ સામે, અહંકારીઓ સામે લડાઈ લડીને અને પોતાની જાન નિછાવર કરીને પણ ભારતની સ્વતંત્રતા માટે લડાઈ લડી હતી, એ જ રીતે આજ આ અહંકારી અને ઘમંડી લોકોના સામે ચૈતર વસાવા લડાઈ લડી રહ્યા છે. અને એ જે રીતે બિરસા મુંડાએ જીત મેળવી હતી એ રીતે આપણે પણ જીત મેળવશું ને આપણે એના જોડે છીએ. પહેલે લડે ધ ગોરો સે, અબ લડેંગે ચોરો સે.
શું દલીલો થઈ અને ખાસ કયા મુદ્દાઓ પર વાત થઈ?
ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના ખૂબ ક્રાંતિકારી યુવાન છે અને dediyapada ની જનતાએ એમને એક લાખ કરતાં પણ વધુ મત સાથે ચૂંટીને મોકલ્યા છે વિધાનસભામાં. જ્યારથી તેઓ ચૂંટાયા છે ત્યારથી આદિવાસી સમાજના અનેક પ્રશ્નો બાબતે પૂરી તાકાતથી, પૂરી આક્રમકતાથી લડાઈ ચલાવી રહ્યા છે અને જે રીતે ચૈતરભાઈ આદિવાસી સમાજ અને ગુજરાતના યુવાનો માટે લડી રહ્યા છે એ જોતા એમની સામે ખોટી રીતની કાર્યવાહી કરી, ખોટા કેસો કરી એમને ફસાવી દઈ એમને જેલમાં પૂરવાનો એક ષડયંત્રના ભાગરૂપે ખોટી એફઆઈઆર એમના ઉપર કરવામાં આવી હતી. આ એફઆઈઆરના કામે ગઈકાલે ચૈતરભાઈ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા હતા. પોલીસે આજે ચૈતરભાઈને dediyapada ની કોર્ટમાં રજૂ કર્યા હતા અને ચૌદ દિવસના રિમાન્ડની માગણી પોલીસે કરી હતી. આ પોલીસના રિમાન્ડની માંગણીની સામે માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તરફથી વકીલ તરીકે અમોએ પક્ષ રાખ્યો અને બંને પક્ષની દલીલો સાંભળ્યા પછી નામદાર dediyapada કોર્ટે અઢાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
અચ્છા, પોલીસે અંદર એવું લખ્યું છે ચૈતરભાઈ ઢોંગી કરી રહ્યા છે, ઢોંગ કરી રહ્યા છે, ઢોંગી છે ધારાસભ્ય એમ.
પોલીસે જે શબ્દો રિમાન્ડ અરજીમાં માનની ચૈતરભાઈ વિશે વાપર્યા છે એ ખૂબ જ અપમાનજનક અને ખૂબ જ બેહુદા શબ્દો છે. પોલીસે એવું લખ્યું છે કે આ કામના આરોપી એટલે કે ચૈતરભાઈ ઢોંગી છે, જે બિલકુલ સ્વીકારી ન શકાય એવી એકદમ નિમ્ન કક્ષાની બાબતો અંદર લખાઈને આવી છે. મેં નામદાર કોર્ટને રજૂઆત કરી છે કે એક ચૂંટાયેલા એક લાખ મતથી ચૂંટાયેલા ધારાસભ્યને ઢોંગી કહેવા એ બતાવે છે કે પોલીસની પાછળ કોઈ રાજકીય ઈશારાઓ કે રાજકીય આકાઓ હશે. એમ રાજકીય આકાઓના ઈશારે આવા નિમ્ન શબ્દો ધારાસભ્ય વિશે કોર્ટમાં વાપર્યા એ બદલ મેં નામદાર કોર્ટનું ધ્યાન પણ દોર્યું છે. કોર્ટે એ બાબતનું ધ્યાન પણ એને સંજ્ઞાન લીધું છે અને અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે આખી ઘટના જે છે એ રાજકીય ઘટના છે. જે રીતે એક સાવ નાની ઉંમરનો, એક સાવ નાનો આદિવાસી સમાજનો જુવાનિયો અચાનક જ ધારાસભ્ય બની ગયો, એનાથી સત્તા પક્ષના સ્થાપિત હિતોના પેટમાં ખૂબ તેલ રેડાયું છે કે ચાલીસ પચાસ વર્ષથી રાજકારણ કરતા લોકો હારી ગયા અને એક નાનો છોકરો કેવી રીતે જીતી ગયો. એ વાતને લઈને આ ચૈતરભાઈની સામે ખોટી ફરિયાદો, ખોટા આક્ષેપો, ખોટા નિવેદનો, ખોટી રીતે એમને જેલમાં પૂરી રાખવાના ષડયંત્રો થઈ રહ્યા છે. પણ મને વિશ્વાસ છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને ન્યાય મળશે.
ફાયરિંગ બાબતે પણ કીધું છે કે હથિયાર કબજે કરવા અને કપડાની બાબતની વાત.
ફાયરિંગનો જે આક્ષેપ છે એ બિલકુલ ખોટો છે, બેબુનિયાદ છે, વાહિયાત છે. કોઈ પણ પ્રકારની ફાયરિંગની ઘટના ક્યાંય બની જ નથી, ભૂતકાળમાં પણ નથી બની, હમણાં પણ નથી બની. ચૈતરભાઈ વતી બચાવ કરતી વખતે અમે એવી રજૂઆત કરી છે કે આ આખી ઘટના જ જે છે એ ઉપજાવી કાઢેલી છે, આવી કોઈ ઘટના જ બની નથી, આવો કોઈ ઘટનાક્રમ જ બન્યો નથી. જે કંઈ પણ ફરિયાદીએ ફરિયાદમાં લખાયું છે એ ફરિયાદીને રાજકીય સૂચનો દ્વારા જે કંઈ કહેવામાં આવ્યું એ રાજકીય સૂચનાઓના આધારે કહેવાતી ઘટના બન્યાના બે